કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, રેવેન્યુ તલાટીનો આગળનો સિલેબસ આપણે ડિસ્કસ કરી લઈએ. ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જેમાં ત્રીસ માર્કનું ભારાંક આપવામાં આવ્યું છે. એમાં ઇતિહાસમાં જોઈએ તો સિંધુ ખીણની સભ્યતા, લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા અને ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, જે ગુજરાતમાં સિંધુ ખીણ સભ્યતાના અવશેષો મળી આવ્યા છે તેને અનુલક્ષીને એની ચર્ચા કરવાની છે. ત્યારબાદ મિત્રો, વૈદિક યુગ, જૈન યુગ અને બૌદ્ધ ધર્મ. વૈદિક યુગમાં જૈન અને બૌદ્ધ ધર્મ હતા અને જે આપણા ચાર વેદો છે, અથર્વવેદ ને યજુર્વેદ, ઋગ્વેદ વગેરેને અનુલક્ષીને આપણે માહિતી ભેગી કરવાની છે. ત્યારબાદ મિત્રો, ત્રીજા પોઈન્ટમાં જોઈએ તો ગુજરાતના રાજવંશો, જેમાં ખાસ કરીને મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ, આ મોટા મહાન વંશો છે. સિદ્ધરાજ જયસિંહને એ બધા એને આપણે કરવાના છે. કરણ ઘેલો વાઘેલા વંશ, તો આમાં બે પ્રશ્નો બની જાય, ગુજરાતી સાહિત્યનો પણ આવે અને આપણો વાઘેલા વંશનો અંતિમ રાજા કોણ છે તો કે કરણ ઘેલો. કેમ કરણ ઘેલો કહેવામાં આવ્યો છે તો તેને અનુલક્ષીને પણ એક સરસ મજાની સ્ટોરી છે. ત્યારબાદ મિત્રો, અઢારસો ને સત્તાવનનો જે ભારતનો સ્વતંત્રતા સંગ્રામ છે તેનો ઉદ્ભવ, સ્વરૂપ, કારણો, પરિણામો અને મહત્ત્વ એ ગુજરાતના વિશેષ સંદર્ભમાં, ગુજરાતની એક્ઝામ છે મિત્રો એટલા માટે ગુજરાતના સંદર્ભમાં આપણે જોવાનું છે. મંગલ પાંડેને આપણે સૌ જાણતા જ હશું, પણ હવે એ પ્રશ્ન તો ઘસાઈ ગયો છે એટલે એ નહીં પૂછે કે પ્રથમ શહીદ કોણ હતા મંગલ પાંડે, પણ એમાંથી થોડું વધારે ડેપ્થમાં આપણે અભ્યાસ કરવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઓગણીસમી સદીના ભારત અને ગુજરાતના ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, જે આપણા વિધવા પુનઃલગ્ન છે, બાળકોને બાળ લગ્નમાં અટકાવ કરવાના છે. ત્યારબાદ દીકરીને દૂધ પીતી તો લગભગ જૂનામાં આવશે, છતાં જોઈ લેજો. આપણા રાજા રામમોહન રાય દ્વારા જે સુધારા કરવામાં આવ્યા છે તો એને અનુલક્ષીને આપણે જોવાનું છે. ત્યારબાદ મિત્રો, છઠ્ઠો ટોપિક છે ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારો. મિત્રો, આ ખૂબ અગત્યનું છે અને આ તમને આ જીવન ગમે ત્યાં પૂછાવાનું જ છે એટલે પાકા પાયે કરી જ નાખવાનું છે. અસહકાર આંદોલન છે, હિન્દ છોડો આંદોલન છે, નમક કા કાનૂન તોડ દિયા ઓગણીસો ને ત્રીસમાં, દાંડી કૂચ છે, એ બધું જ આપણે કરવાનું છે. ત્યારબાદ મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો એટલે કે અગિયાર મહાવ્રતો હતા એ એકવાર જોવાના છે આપણે, અને રચનાત્મક કાર્યક્રમ અને હિન્દ સ્વરાજ, આ તમામ વસ્તુ જોવાની છે. સ્વતંત્રતા ચળવળ અને સ્વતંત્રતા પછીના એકીકરણમાં સરદાર પટેલની ભૂમિકા એ પણ જોવાનું છે. સાથે જ મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણે નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે જે આવેલી છે તે ચોક્કસથી કરવાની છે.
ત્યારબાદ મિત્રો, મહાગુજરાત આંદોલન આપણા ઇન્દુ ચાચાએ જે કરેલું છે તેને અનુલક્ષીને પણ આપણે તૈયારી કરવાની છે. મિત્રો, ભૂગોળ, ભૂગોળમાં બહુ ઝાઝું આપેલું નથી, માત્ર સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ કરવાની છે. જેમાં સામાન્ય ભૂગોળમાં તો આપણે અડધું પડધું તો ચોથા પાંચમામાં ભણી ગયા, સૂર્યમંડળ ને એના ભાગમાં પૃથ્વી ને પૃથ્વીની ગતિ ને સમય, ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક રચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ અને આબોહવા, મહાસાગરો, દરિયાઈ અને ખંડીય સંસાધનો. લગભગ નેવું ટકા લોકોને આ બધું આવડતું હશે. છતાં મિત્રો, જીસીઈઆરટી અને હવે બને તો એનસીઈઆરટી પણ કરો, કેમ કે આ બધો બેઝ છે, આ બધું આપણે ભણ્યા જ હતા. હા, કદાચ ટીચરે ભણાવ્યા નથી અથવા આપણે ભણ્યા નથી તો આપણા દુર્ભાગ્ય છે. બાકી આ બધું એકવાર આપણી નજર સામેથી ફરી ગયું છે, જેનું આપણે માત્ર રિવિઝન કરવાનું છે. મિત્રો, ભૌતિક ભૂગોળ જોઈએ તો ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ છે એ જોવાનું છે, મુખ્ય પ્રાકૃતિક વિભાગો જોવાના છે, ભૂકંપ, જ્વાળામુખી અને ભૂસ્ખલન જોવાનું છે, કુદરતી અપવાહ અને મોસમી આબોહવાના પ્રદેશો જોવાના છે, ચક્રવાત જોવાનું છે, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો જોવાના છે અને જમીનના મુખ્ય પ્રકારો આપણે કાળી જમીન ને પેલી રાતી જમીન ને લેટેરાઇટ જમીન ને એ બધું જોવાનું છે, ખડકો અને ખનિજો જોવાની છે. આપણે છુછાપુરમાંથી જે ખનિજો મળે છે, બોક્સાઇટ આપણું મળે છે, તો આપણે બહુ ઓછી ટૂંકમાં ખનિજો કરવાની થશે, કેમ કે ગુજરાતમાં લિમિટેડ ખનિજ છે, પણ જેટલી મળે છે એટલી કરી નાખીએ તો આપણા માર્ક્સ અહીંથી કવર થઈ શકે તેમ છે. ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ જોઈએ મિત્રો, તો આપણી જે વસ્તીનું વિસ્તરણ છે, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની વસ્તીઓ, જે છેલ્લી વસ્તી ગણતરી છે દર અગિયાર વર્ષે, જો હું ભૂલ ના કરતી હોઉં તો દર અગિયાર વર્ષે વસ્તી ગણતરી થાય છે, તો છેલ્લી વસ્તી ગણતરી I think બે હજાર અગિયારમાં થઈ હતી, આ એકવીસમાં થઈ છે કે નહીં મારે જોવું પડશે. અને સૌથી પહેલાં વસ્તી ગણતરી દાદાભાઈ નવરોજીએ એક ટ્રાય કરી હતી, ત્યારબાદ લોર્ડ મેયો અને રિપન દ્વારા વસ્તી ગણતરીની સમ આપણે કોશિશ કરવામાં આવી છે. તો એ બધું આપણે એની હિસ્ટ્રી આખી જોઈ લેવાની થાય, કદાચ પૂછી નાખે. બાકી મુખ્ય તો આપણે ગુજરાતની સંદર્ભમાં જ તે વસ્તી કેટલા ટકા છે ને કેટલી સાક્ષર છે એ બધું જોવાનું રહેશે, બરાબર. ત્યારબાદ મિત્રો, સાંસ્કૃતિક વારસો, જેમાં ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, જે બધાયને સંગીતના આપણા જે રાગ છે અને એ બધું આપણને ખ્યાલ જ હશે. ગુજરાતના મેળાઓ ખાસ કરવાના છે, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ, મેળાઓમાં આપ સૌ જાણતા જ હશો, તરણેતરનો મેળો ને કાત્યોકનો મેળો ને ટૂંકમાં પશુ મેળો કયો છે ને લોકમેળો સૌથી મોટો કયો છે, કઈ જગ્યાએ ભરાય છે, એની શું એક પ્રશ્ન પૂછાઈ ગયો તો મિત્રો, રણઝણિયું પેંજણિયું કયા મેળાનું લોકગાયન છે, તો એને અનુલક્ષીને આપણે ખાસ જોવું જોઈએ. આદિવાસી વિસ્તારમાં આદિવાસી ખૂબ મેળા ભરાય છે, તો તે પણ જોવા રહ્યા. ત્યારબાદ ગુજરાતની લોકનાટ્ય કળા છે મિત્રો, ભવાઈ, ભવાઈના જે મુખ્ય કહેવાય ને રચયિતા કયો કે એમના જન્મદાતા કયો, અસાઈ ઠાકોર. તો આ બધું મિત્રો આપણે કરવાનું છે. કઈ કઈ એમની ઓળખ પ્રખ્યાત ભવાઈ છે, ભવાઈમાં શું હોય છે, રંગલાનું પાત્ર હોય છે, કઈ ભવાઈમાં કેનું પાત્ર હોય છે, કે જે હસાવનાર હોય કે કંઈક સમજાવનાર હોય, ભવાઈની શું ઇમ્પેક્ટ પડે છે સમાજ ઉપર, તેને અનુલક્ષીને થોડું ઘણું રીડ કરશો તો મિત્રો તમે ચોક્કસથી સાચા આન્સર લખી શકી લખી શકશો. ગુજરાતી સાહિત્ય અને સાહિત્ય સંસ્થાઓ આપણે કરવાની છે. આ રણછોડરાય ઉદયરામ દવે દ્વારા જે સ્થાપિત છે એ બધી સાહિત્ય સંસ્થાઓ. નર્મદ સાહિત્ય સંસ્થા સુરતમાં છે. ગુજરાત સાહિત્ય સંસ્થા જો હું ભૂલતી ના હોઉં તો. ગુજરાતના સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલયો પણ કરવાના છે કે ભાવનગરમાં બાર્ટન લાઇબ્રેરી છે સૌથી મોટી, લગભગ વડોદરામાં સેન્ટ્રલ લાઇબ્રેરી છે. મિત્રો, હું વચ્ચે વચ્ચે ડસકા એટલે લઉં છું કેમ કે આ બધું વાંચેલું બે હજાર સોળનું અને અત્યારે સીધું આવે છે, તો તૈયારી એ પ્રમાણે હોવી જોઈએ કે તમારી જીભે આવી જ જવું જોઈએ કે મેં આ એ ટાઈમે તમે વિચારો મેં કેટલું વાંચ્યું હશે અને મારા માઇન્ડમાં કેટલું ફિટ કર્યું હશે કે અત્યારે પણ મારા મોઢેથી એ શબ્દો આવી જાય છે. ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ને અંબાજી, એ બધા તીર્થ સ્થળો આપણે લઈ લેવાના છે, જે મોટા મોટા છે, નાના નાના નથી લેવાના, મોટા પ્રખ્યાત અને જેનું કંઈક સવિશેષ મહત્ત્વ હોય એવા, બરોબર. ત્યારબાદ મિત્રો આ લગભગ નવું નાખ્યું છે, પર્યાવરણ વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, જે ત્રીસ માર્ક્સની છે, પરંતુ એટલું બધું અઘરું નથી. પર્યાવરણ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની જે નીતિઓ છે અને સંધિઓ છે એ ખાસ આપણે જોવાની છે. પછી પર્યાવરણ ક્ષેત્રની મહત્ત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલા મહત્ત્વના એવોર્ડ ખાસ કરવાના છે અને તાજેતરમાં જો કોઈ એવોર્ડ મળ્યો હોય તો ચોક્કસ પૂછાવાની સંભાવના વધી જાય છે. વન અને વન્યજીવ સંરક્ષણ પણ આપણે કરવાનું છે. તમને ખ્યાલ હોય તો વન્યજીવ સંરક્ષણ માટે મને શબ્દ યાદ નથી આવતો, પરંતુ એ સંરક્ષણ ઝોન જાહેર કરે છે, જે ગુજરાતના લગભગ પાંચ કે છ છે, મારે જોવું પડશે, હું નેક્સ્ટ વિડીયોમાં આપને ક્લિયરલી કહી દઈશ. તો એ આપણે કરવાના છે.
ક્લાઇમેટ ચેન્જ, જળવાયુ પરિવર્તન અને તેને સંલગ્ન બાબતો કરવાની છે. આપત્તિ વ્યવસ્થાપન કરવાનું છે. જળ, જમીન અને વાયુ પ્રદૂષણને અસર કરતા અસરો અને અટકાવવાના ઉપાયો આપણે જોવાના છે. આમાંથી I think એટલું બધું નહીં પૂછાય, છતાં એકવાર જોઈ લેવું વધારે બેટર છે. મેઇનલી તમને વન અને વન્યજીવ સંરક્ષણ, ક્લાઇમેટ ચેન્જ, આપત્તિ વ્યવસ્થાપનમાંથી પૂછાવાના અને આ એવોર્ડ્સ ટોપિક વનમાંથી પૂછાવાના ખૂબ સંભાવના છે. વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી જોઈએ મિત્રો, તો રોજબરોજના સામાન્ય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનને લગતા જે પણ મહત્ત્વની શોધો છે, તેના શોધકો છે, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા મહત્ત્વના એવોર્ડ છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ છે, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો છે, એ ખાસ કરવાના છે. સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી છે મિત્રો, ડીઆરડીઓને ખાસ આપણે કરવાની રહેશે. વિવિધ સંસ્થાઓ અને કાર્યક્રમો જેમાં ડીઆરડીઓ આવશે. અંતરિક્ષ અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિની વિવિધ સંસ્થાઓ છે. આપણે મિત્રો જે અંતરિક્ષ ક્ષેત્રે ઈસરો વગેરે કામ કરે છે અને તેના જે અંતરિક્ષ અવકાશમાં મોકલેલા આપણા યાન છે ને તેના જે અલગ અલગ મિશન છે એ આપણે ખાસ કરવાના છે. ગગનયાન મિશન છે ને લગભગ સૂર્યને લગતું કંઈક એક મિશન છે, એક આપણે ચંદ્રમાં મોકલ્યું હતું ને આપણું પેલું રોવર ને એ બધું અલગ પડી ગયું હતું ને ફેલ ગયું હતું, પણ એમાંથી અડધું સક્સેસ ગયું હતું ને એને અનુલક્ષીને કંઈક તમને જો યાદ હોય તો જે તે પોઈન્ટ કંઈક શિવ પાર્વતી પોઈન્ટ અને એ પોઈન્ટ્સના નામ આપેલા છે, એ બધું ખાસ કરજો મિત્રો. પૂછાવાની સો ટકા સંભાવના છે, કેમ કે આગળની એક પણ એક્ઝામમાં પૂછાણું નથી અને આ નવો સિલેબસ જાહેર કર્યો છે એટલે આમાં પૂછાવાની સંભાવના ખૂબ વધી જાય છે. બાકી મિત્રો, ભારતની ઉર્જા નીતિ આપણે કરવાની છે અને માહિતી અને સંચાર તકનીકો, તેનું મહત્ત્વ, લાભો, પડકારો, ઈ ગવર્નન્સ અને ભારત સંબંધિત નીતિઓ, સાયબર ક્રાઇમ અને સાયબર સુરક્ષા વિશે પણ આપણે માહિતી એકઠી કરવાની છે. ત્યારબાદ મિત્રો, છઠ્ઠો સિલેબસનો ટોપિક છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ, જે ત્રીસ માર્ક્સની છે, જેને આપણે કરંટ અફેર કહી શકીએ. કરંટ અફેર ડેઇલી એક ન્યૂઝપેપર વાંચો, એક ન્યૂઝને ફોલો કરો અને કોઈપણ સારી યુટ્યુબ ચેનલમાં મનીષ સિંધી સાહેબ છે કે એવા કોઈપણ સારા સર જો ડેઇલી કરંટ અફેર કરાવતા હોય તો ચોક્કસથી આપણે એ કરવાના જ છે. બાકી સાત નંબરમાં મિત્રો, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, જેનાથી આપણે બધાય ભાગીએ છીએ, પરંતુ સૌથી વધારે રોકડિયા માર્ક્સ મળતા હોય અને સૌથી વધારે ભારાંક પણ એમાં આપ્યો છે ચાલીસ. મિત્રો, મારી રેવન્યુ તલાટીની એક્ઝામમાં પણ સૌથી પહેલાં લગભગ આ એડ થયેલું હતું, એ પહેલાં આટલું બધું એડ થયેલું નહોતું. તો બધાને બહુ લેન્ધી પેપર લાગ્યું હતું, પણ હું એક એવી વ્યક્તિ હતી કે બહાર નીકળીને છાતી ઠોકીને મેં કીધું હતું કે મેં એકો એક ગણિત અને રિઝનિંગના દાખલા ગણ્યા છે અને મારા બધા સાચા છે. કેમ કે આ એક જ વસ્તુ એવી છે કે જેમાં તમે શ્યોરિટી સાથે કહી શકો કે હા, મેં ગણ્યું છે અને સાચું છે. તો બને ત્યાં સુધી પ્રયત્ન કરો કે આ સામાન્ય બૌદ્ધિક ક્ષમતાના ચાલીસમાંથી મેક્ઝિમમ માર્ક્સ તમે કવર કરી શકો. તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, તમને કંઈક પેલું આપેલું હોય છે, શું કહી શકાય એને, મને નામ યાદ નહીં આવે, પણ ચિત્ર ટૂંકમાં આપેલું હોય છે અને એના ઉપરથી તમારે તર્ક લગાવવાનો છે. નથી હોતું, અમુક લોકો ડૉક્ટર છે, અમુક મહિલાઓ ડૉક્ટર છે અને પછી બે તર્ક આપેલા હોય છે. ચર્ચાની જરૂર પડશે તો આપણે એની ચર્ચા પણ કરીશું ડિટેલમાં. સંખ્યાઓની શ્રેણી, સમાંતર શ્રેણીને એ બધી શ્રેણીઓ કરવાની છે. સંકેત અને તેના ઉકેલો, લોહીના સંબંધ વિષયક, પેલું કોઈ બેન આંગળી ચીંધીને કહે છે કે એનો ભાઈ છે એ મારા ભત્રીજાના પિતા છે ને સમથિંગ એ ટાઈપનું હોય છે, તો એ પણ ખૂબ સારી રીતે લોહીના સંબંધો જો આપણે કરીએ તો એક્ઝેક્ટ જવાબ આવે છે. ત્યારબાદ ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો છે જે સૂત્ર આધારિત હોય છે. પાંચમો ટોપિક છે મિત્રો, સંખ્યા વ્યવસ્થા, નંબર સિસ્ટમ અને તેના માનક્રમ, એટલે એ પણ ઇઝી ટોપિક છે. માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ અને પર્યાપ્તતા, આ મિત્રો થોડુંક માથાકૂટ્યું છે, પરંતુ practice man can become perfect man. ત્યારબાદ સંભાવના, જે આપણે ધોરણ દસ અગિયારમાં ભણી ગયા છીએ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક અને ભારિત સરેરાશી તો આપણે આંખો બંધ કરીને કરી નાખીએ, કેમ કે માત્ર સૂત્ર મૂકીને એમાં એનું મૂલ્યાંકન મૂકવાથી આપણને મળી જતું હોય છે. ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસ્સા અને લસા, એકો એક ટોપિક મિત્રો કરવાના છે અને એનું પ્રેક્ટિસ કરવાની છે, એટલે ચોક્કસથી તમને ચાલીસમાંથી મેક્ઝિમમ માર્ક્સ મળશે. ટકાવારી, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો નુકસાન અને ભાગીદારી, આ પણ મિત્રો સૂત્ર આધારિત છે. સમય, કાર્ય અને સમય, ઝડપ અને અંતર, ટ્રેનના દાખલા મોસ્ટ ઓફ પૂછાતા હોય છે. આમાં કાર્ય મહેનતાણું ને સાંકળનો નિયમ, ભૂમિતિની સામાન્ય સમજ, સરળીકરણ, સિમ્પ્લિફિકેશન આપણે કરવાનું છે. સાદું રૂપ આપતા આવડી જાય તો આ પ્રશ્ન તમને ચોક્કસથી આવડે. બીજગણિત પણ થોડું ઘણું પૂછાવાનું છે. અંકગણિત અને ગણિતીય ગતિશીલતા, ગુણોત્તર અને પ્રમાણ. મિત્રો, ગણિતમાં કદાચ થોડા ફાફા પડે, પરંતુ રિઝનિંગમાં એક પણ માર્ક્સ ન જાય, તેના માટે બને એટલી કોશિશ કરો. બાકી આપ સૌને સિલેબસ મળી ગયો છે અને ખૂબ તનતોડ મહેનત કરો, પ્લાનિંગથી મહેનત કરો, A to Z topic clear કરો, તો ચોક્કસથી તમે ભવિષ્યના રેવેન્યુ તલાટી બની શકવાના છો. Thank you.